નવસારીના રણછોડજી મહોલ્લા ખાતે આવેલ પૌરાણિક એવા રણછોડજી મંદિરનો બસોમો પાટોત્સવ યોજાયો હતો. નવસારીના સત્તાપીર નજીક આવેલા રણછોડજી મહોલ્લા ખાતે ભગવાન રણછોડરાયનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે, જેને બસો વર્ષ પૂર્ણ થતા તેના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક વર્ષોથી જર્જરિત થઈ ગયેલા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું કામ શરૂ કરાયું છે, ત્યારે બસો વર્ષ જૂના રણછોડજી મંદિરની અસ્મિતાને જાળવી રાખવા માટે તેના જીર્ણોદ્ધારના કામ માટે માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ સહિત નવસારીના સાંસદ સી આર પાટીલ દ્વારા પણ સરકારી સહાય મળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેને કારણે આ પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર શક્ય બન્યો છે. આ મંદિરેથી પ્રતિવર્ષ રથયાત્રાનો કાર્યક્રમ પણ યોજવામાં આવે છે અને તેમાં શહેરના રાજકીય તેમજ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના લોકો હાજરી આપતા હોય છે. ત્યારે દુઃખની વાત એ છે કે આજે આ મંદિરનો બસોમો પાટોત્સવ યોજાયો હતો, તે પ્રસંગે નવસારીના એક પણ રાજકીય કે સામાજિક આગેવાનો કે ભગવાન શ્રી રણછોડજીના ભક્તજનો ઉપસ્થિત ન હતા અને માત્ર પાંચ કે છ લોકોની વચ્ચે જ આ પાટોત્સવની વિધિ શરૂ કરવામાં આવી હતી. ત્યારે હિન્દુત્વના નામે મતો મેળવનાર અને ચૂંટણી વખતે કે ચૂંટણી પહેલા મંદિરોમાં હાજરી આપનાર એક પણ હિન્દુવાદી નેતા પણ આજના પ્રસંગે દેખાયો ન હતો.
જય રણછોડ.
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
આજ રોજ રણછોડજી મંદિર, ગોલવાડ, Navsari પાટોત્સવ કરી રહ્યા છે અમે લોકો અને ટૂંક સમયની અંદર આ જ મંદિરનો જીર્ણોદ્ધારનું કામ શરૂ કરવાનું છે અને શરૂ થઈ જશે એવી અમને રણછોડજી ઉપર આશા છે.
નાયમાણેન પુણ્ય પુણ્યહં દીર્ઘમાયસ્તુ ભારદ્રમ કુર્યાતઃ. કળશને આગળ લાવવાનો, મસ્તકે લગાવવાનો, હૃદય લગાવવાનો, ભગવાનને બતાવી દેવાનો. બીજી વાર મસ્તકે લગાવવાનો, હૃદય લગાવવાનું, ભગવાનને બતાવવાનું.
આપના ધારાસભ્ય રાકેશભાઈ તેમજ પિયુષ, માજી ધારાસભ્ય પિયુષભાઈ અને આ બધાના સાંસદશ્રીના અને પૂર્ણેશભાઈ મોદીના પ્રયત્નોથી આ એક જીર્ણોદ્ધાર બસો વર્ષ પુરાણું મંદિરનું અમે કરી રહ્યા છે અને આપ સૌના સાથ સહકારની આ મીડિયા થ્રુ આપ અપીલ કરીએ છીએ.
બીજી વાર મસ્તકે લગાવવાનું, હૃદય લગાવવાનું, ભગવાનને બતાવી દેવાનું. ધાન્ય રાષ્ટ્ર પરિવાર ધૂપોપરી કલશ સંસ્થાપ્ય. આ કળશના ચોખાની પલાઠી વાળીને બેસી જવાનું. અરે, શું કાર્યક્રમ છે?
આજે રણછોડજી મંદિરનો પાટોત્સવ છે, બસોમા વર્ષનો પાટોત્સવ છે.
વર્ષમાં વર્ષમાં.
Bureau report, N T C News, Navsari.